તો અમદાવાદ શહેરમાં ભૂવા પડવાનો સિલસિલો યથાવત છે. ગુજરાત યુનિવર્સિટી વિસ્તારમાં ભૂવો પડ્યો, આખી ગાડી ગરકાવ થઈ જાય તેટલો મોટો ભૂવો પડ્યો છે. યુનિવર્સિટી ચાર રસ્તા પર ભૂવાથી ભારે હાલાકીના દ્રશ્યો જોઈ શકાય છે. આખી આખી ગાડી ગરકાવ થઈ જાય તેટલો મોટો આ ભૂવો પડ્યો છે.
ભુવારાજ યથાવત જોવા મળ્યું છે. ફરી એક ભૂવો પડ્યો છે યુનિવર્સિટી પાસે, આખી ગાડી ગરકાવ થઈ જાય, મોટી ગાડી, તેવડો મોટો ભૂવો પડ્યો છે. અને આપ જોઈ શકો છો કે આ ચાર રસ્તા પર જે છે તે ભૂવા પડવાને લઈને ખાસ જે સમસ્યા લોકોને વેઠવી પડી રહી છે, એટલે કે ટ્રાફિક જામના સામે સાંજે દ્રશ્યો થતા હોય છે, ત્યારે બીજી તરફ જે આ વિસ્તાર છે તે વિસ્તાર જે કહેવાય કે યુનિવર્સિટી ચાર રસ્તા છે, એટલે કે સાંજે ટ્રાફિક હોય છે, પીક અવર્સમાં ટ્રાફિક હોય છે અને અમદાવાદમાં ભૂવા પડવાની ઘટના હવે આમ થઈ ગઈ છે. લોકો ટેક્સ ભરે પરંતુ સગવડતા નહીં, અગવડતા મળી રહી છે અને જેને કારણે લોકો હાલાકી ભોગી ભોગવી રહ્યા છે. જો આપ જોઈ શકો છો કે કેટલો મોટો ભૂવો પડ્યો છે અને અમદાવાદમાં હવે ભુવાવાદ નહીં પરંતુ અમદાવાદ હવે ભુવાવાદ કહીએ તો નવાઈ નહીં, કારણ કે દરરોજ નવી જગ્યાએ નવા ભુવા પડવાની ઘટના રોજ જોવા મળે છે. કેમેરા પર્સન નરેશ રાજોરા સાથે સચિન કડિયા, Gujarat First.